Rajkot સહિત સમગ્ર દેશમાં રામમય માહોલ જામ્યો છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, ત્યારે Rajkot પણ શ્રીરામના રંગે રંગાયું છે. Rajkotમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરમાં સવારથી જ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આજ રોજ કેકેવી બ્રિજનું નામ શ્રી રામ બ્રિજ કરવામાં આવ્યું હતું. કથાકાર રમેશભાઈ ઓઝાના હસ્તે બ્રિજનું નામકરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મનપાના કર્મચારીઓ અને ભાજપના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરતભાઈ બોઘરા, ધારાસભ્ય દર્શિતા શાહ સહિતના નેતાઓ ગરબે પણ ઘૂમ્યા હતા. આ પ્રસંગે કથાકાર રમેશભાઈ ઓઝાએ જણાવ્યું હતું કે આપણે આસો વદ અમાસના દિવસે દિવાળી ઉજવતા હોઈએ છીએ, પરંતુ આ વર્ષે પોષ મહિનામાં સમગ્ર ભારત દિવાળી ઉજવી રહ્યું છે. આપણે સૌ રામને સમર્પિત થઈએ અને રામના ચરિત્રને અને સેતુના ચરિત્રને જીવનમાં અપનાવીએ.
મેં જેમ કહ્યું એમ સામાન્ય રીતે આપણે આસો વદ અમાસના દિવસે દિવાળી ઉજવતા હોઈએ છીએ. એ એક આનંદનો અને ગૌરવનો વિષય છે. આ વખતે પોષ મહિનામાં દિવાળી સમગ્ર ભારત વર્ષ ઉજવી રહ્યું છે અને ભારત વર્ષ જ નહીં, વિશ્વ આખાની અંદર જ્યાં જ્યાં સનાતન ધર્માવલંબીઓ છે સૌ ઉજવણી કરી રહ્યા છે. આજના દિવસે જ્યારે આ પ્રતિષ્ઠાની વિધિ થઈ રહી છે ત્યારે માનનીય વડાપ્રધાન શ્રીના હસ્તે રામલલા પ્રતિષ્ઠિત થવા જઈ રહ્યા છે. એ વડાપ્રધાન શ્રી ભારતના પ્રતિનિધિ છે, એટલે આખું ભારત રામલલાની પ્રતિષ્ઠા કરી રહ્યું છે. એ આપણા સૌના પ્રતિનિધિ બનીને આ કાર્ય કરી રહ્યા છે. એ સમયે આપણે સૌ રામને સમર્પિત થઈએ અને રામના ચરિત્રને, સેતુના ચરિત્રને જીવનમાં અપનાવીએ. આજે Rajkot કોર્પોરેશને આજે બ્રિજનું ઉદ્ઘાટન કર્યું, એને શ્રી રામ બ્રિજ એવું નામ આપ્યું છે. રામનું ચરિત્ર સેતુનું ચરિત્ર છે. આ ઘટના પણ જે રામથી સંબંધિત છે એ જોડનારી સાબિત થાય અને આપણું ભારત વર્ષ અખંડ અને મજબૂતીથી વિશ્વની અંદર ઊભો રહે એવી ભગવાન શ્રી રામને આજના આ અવસરે પ્રાર્થના કરીએ. વડાપ્રધાનશ્રીએ અગિયાર દિવસનું અનુષ્ઠાન શરૂ કર્યું અને આજે પ્રતિષ્ઠા થઈ રહી છે. હું એમ સમજુ છું કે આ માત્ર ધાર્મિક પ્રસંગ નથી, આ રાષ્ટ્રીય અસ્મિતાનું પુનર્સ્થાપન થઈ રહ્યું છે અને એથી એ અગિયાર દિવસને હું રાષ્ટ્રીય અસ્મિતા પર્વ તરીકે જોઈ રહ્યો છું. આપણે સમગ્રપણે રાષ્ટ્રે એ પર્વની ઉજવણી કરી અને આજે એનો સર્વોત્કૃષ્ટ દિવસ છે. આપ સૌને ખૂબ ખૂબ વધાઈ. પુનર્જાગરણ, નવજાગરણનો આ સમય છે અને મને કહેવા દો કે જાગૃત અને સંગઠિત હિન્દુ એટલે સુરક્ષિત માઇનોરિટી, આવો પણ એનો અર્થ થાય છે.
કારણ કે હિન્દુ એની વિચારધારા ઉદાર છે, સહિષ્ણુ છે, સર્વસમાવેશી છે. હું ખાલી ભારતની જ વાત નથી કરતો, પણ હિન્દુ ધર્મની આ વિચારધારા, સનાતન ધર્મની આ વિચારધારા જેટલી મજબૂત થશે અને એનો આખા વિશ્વમાં જેટલો પ્રસાર થશે, બીજા અર્થમાં વિશ્વ આ વિચારધારાને શરણે આવશે અને સ્વીકારશે, તો સમગ્ર વિશ્વનો વિકાસ અને સમગ્ર વિશ્વમાં શાંતિ અને ભાઈચારો એ કાયમ થશે.